ઢોલ વાગે, ઢોલ વાગે, ઢોલ વાગે, ઢોલ વાગે, યુવા મહોત્સવના પડઘમ વાગે. હા, ઢોલ વાગે, ઢોલ વાગે, ઢોલ વાગે, ઢોલ વાગે, યુવા મહોત્સવના પડઘમ વાગે. કળિયુગને આજે પડકારવા, કળિયુગને આજે પડકારવા, જુઓ સંકલ્પ થઈ રણબંકા જાગે. ઢોલ વાગે, ઢોલ વાગે, ઢોલ વાગે, ઢોલ વાગે, યુવા મહોત્સવના પડઘમ વાગે.
સવારના પધાર્યા છે બધા જ.
હું એકચ્યુઅલી બેંક ઓફ બરોડામાં મેનેજર છું, ફરજ બજાવું છું. પણ હા, અમારા સ્વામી શ્રીજીએ બહુ જ મોટું બીડું ઝડપ્યું છે યુવાનો માટે. એ પોતાનું સર્વસ્વ આમ સમર્પિત કરી દે એવા કાર્યો, ઉત્તમ કાર્યો કરી રહ્યા છે સ્વામીજી. ઘરે ઘરે જઈને દાખલો કરીને એમને જે નિર્વ્યસની યુવાનોનો સમાજ તૈયાર કર્યો છે દેશ અને વિદેશના, તો એમનું દર્શન કરવા માટે અને કેવા દાખલા કર્યા છે અમારા સ્વામીજીએ, એની માટે આ આત્મીય યુવા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. તો એમાં અમે અલગ અલગ સેવા આપીએ છીએ. એમાં કોઈ ના જાતિ, ના ઊંચ નીચ, કશું જ નહીં. અમે બધી જ ટાઈપની સેવા કરીએ છીએ. વાસણ ધોવાની, પછી ગેટ પર સિક્યોરિટી તરીકે પણ ફરજ બજાવીએ છીએ, પછી વાસણ ધોવાની સેવા કરીએ છીએ. તો આમાં કંઈ જ વચ્ચે આડે આવતું નથી, તમે બેંક મેનેજર છો કે તમે કલેક્ટર છો, ગમે તે. જે અમારા સ્વામીજીએ જે સમાજ ઊભો કર્યો છે, ખરેખર એનું દિવ્ય દર્શન, ખરેખર આ 4 દિવસમાં જે તમે દર્શન કરશો, તમને ખરેખર એમ લાગશે કે નહીં, કંઈક જુદો જ સમાજ સ્વામીજીએ સર્જ્યો છે.
Okay, thank you.
Thank you so much. જય સ્વામિનારાયણ. દાસના દાસ.